હાલો, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આપણી ગોકુળ ગીર ગાયની ગૌશાળાની ગાય માતાઓ કે જે હાલો કે એટલે રસ્તે પડે છે. હાલો વડે, હાલો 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 ભગા. તો આ આપણું ગૌધન જોઈ રહ્યા છો. હાલો, આપણે કોમલ આવે છે અને અહીંયા આપણે ગોરલ, સંજુ બંને ઊભી છે. હાલો બેટા, હાલો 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 ગોરલ, હાલો હાલો હાલો. આપણે ઢેલર, સંજુ. તો પશુ પંખી હવે હહુના નિવાસ સ્થાને આવી રહ્યા છે અને આપણી ગાય માતાઓ બધી થોડુંક હાલીને સરવા મળી છે. હાલો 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 ભગર. કોમલ આપણી વેતર આવી છે એટલે બહુ નથી હાલતું. હાલ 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 હાલો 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 ભગર, હાલો બેટા, હાલો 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 નંદુ, નંદુ હાલ, હાલો ગોરી, હાલો હાલો કોમલ, હાલો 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 નંદુ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.